ક્વોલિફાઈડ થવું એ બહુ અઘરું થઈ રહ્યું છે અને દુનિયાના એથ્લેટિકમાં 220 કરતાં પણ વધારે દેશો ભાગ લે છે અને એમાં આપણે
ડિસ્ટ્રિક્ટ એમેચ્યોર એથ્લેટિક એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી ગૌરવભાઈ પૌલેનું પણ હું અભિવાદન કરું છું. Doctor Arjit Kaur ma'am, in charge director physical education, MS University.
એના પાછળ Athletic federation of India અને એમના પાસે અનુભવ દુનિયાના એથ્લેટિક વર્લ્ડનો હોય છે, તો એ પ્રમાણે એમનું ટ્રેનિંગ. હવે મારી આજે નિયુક્તિ થયેલી છે એ એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા તરફથી જે ડેલિગેશન જવાનું છે પેરિસ ઓલિમ્પિકમાં, એ ડેલિગેશનમાં મારી નિમણૂક થયેલી છે અને મારા સાથે બીજા 4 જણ એ સંબંધ આખા આપણા ભારતમાંથી એમની ડેલિગેશન તરીકે નિમણૂક થયેલી છે. એમાંથી ગુજરાતમાંથી હું એક જ ડેલિગેટ તરીકે હું સિલેક્ટ થયેલો છું.
હા સર.
હવે 45 વર્ષથી તો હું રમત ક્ષેત્રે કામ કરું છું. આપણા શહેરને એક સારી એવી પરંપરા છે રમતગમત ક્ષેત્રે, કેમ કે આપ બધા જાણો છો કે સયાજીરાવ મહારાજના પ્રયાસથી જ અત્યાર સુધી ગુજરાતમાં ખાલી 2 ઓલિમ્પિયન, શરૂઆતના જે 2 ઓલિમ્પિયન હતા એ વડોદરાએ ગુજરાતને આપેલા છે. 1936માં શંકરરાવ થોરાત બર્લિન ગયેલા હતા અને એના પછી 1960માં ગોવિંદરાવ સાવંત હોકીમાં ગયેલા હતા. પણ એના પછી વડોદરાને ખોખો ક્ષેત્રમાં 3 અર્જુન એવોર્ડી નિર્માણ કરેલા છે. પણ એના પછી અત્યારે છેલ્લા જો 10એક વર્ષની આપણે જો વાત કરીએ તો વડોદરા જિલ્લા થોડા આપણે રમતગમતમાં થોડું પાછળ રહી ગયેલા છે. પણ મને એટલી પણ ખાતરી છે કે આવનારા દિવસોમાં કે ભવિષ્યમાં ફરીથી વડોદરા શહેર રમતગમત ક્ષેત્રે સારું એવું યોગદાન આપશે.
Gujarat તથા વડોદરા માટે ગર્વની વાત એવું છે કે રમતગમત ક્ષેત્રનો મહાકુંભ જે થવા જઈ રહ્યો છે, તેના માટે ડેલિગેશનમાં આપણા વડોદરાના લક્ષ્મણ કરંજગાંવકર સરની નિમણૂક થઈ છે અને તેમનું આજે બરોડા ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક એમેચ્યોર એસોસિએશન તરફથી એમનું સ્વાગત અને એમની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે. અને આપણા માટે બહુ ગર્વની વાત છે ને અમે એમને શુભેચ્છા તો આપીએ છીએ ને દરેક રમતવીરોને અમારા તરફથી, વડોદરાવાસીઓ તરફથી શુભેચ્છા આપે અને વધુમાં વધુ મેડલ ભારત લઈ આવે એવી સરને શુભેચ્છા આપું છું ને રમતવીરોને આપે એવી હું વડોદરાના જનતા તરફથી એમને વિનંતી કરું છું.